સૂર્ય જે દિવસે એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશે છે ત્યારે નવા માસનો પ્રારંભ થાય છે. આ શુભ દિવસને સંક્રાંતિ તરીકે ઓળખાય છે. ahmedabad ના આંગણે વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત શ્રી વિજય નિત્યાનંદસુરીશ્વરજી મહારાજ 16મી ડિસેમ્બરના રોજ ahmedabad ના આંગણે પધારી રહ્યા છે, ત્યારે સંક્રાંતિ સમારોહનું આયોજન કરવામાં આવેલ છે. સવારે 7:30 કલાકે આચાર્ય ભગવંતનું ભવ્યાતિ ભવ્ય સામૈયું યોજાશે. આ સામૈયાનો પ્રારંભ ધરણીધર દેરાસરથી થશે અને ત્યારબાદ વિકાસગૃહ રોડ, મહાલક્ષ્મી પાંચ રસ્તા થઈને વાજતે ગાજતે પાલડી મહાવીર જૈન વિદ્યાલય ખાતે પહોંચશે. સવારે 9 કલાકે આચાર્ય ભગવંતનું પ્રવચન અને મહામાંગલિક શરૂ થશે. એવું માનવામાં આવે છે કે સંક્રાંતિ મહામાંગલિક આધિવ્યાધિ ઉપાધિ નિવારક અને રિદ્ધિ સિદ્ધિ અને સમૃદ્ધિ પ્રદાયક છે. મહત્વનું છે કે જૈન સમાજ ઉત્કર્ષના હેતુથી 75 વર્ષ પહેલા પાકિસ્તાનમાં આ મહામાંગલિકનો પ્રારંભ થયો હતો.